vadodara શહેરના માંજલપુર સરસ્વતી ચાર રસ્તા ખાતે આવેલ પીપળિયા હનુમાનજી મંદિરે પ્રભુ શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત પ્રથમ વર્ષ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara શહેરના માંજલપુર સરસ્વતી ચાર રસ્તા ખાતે આવેલ પીપળિયા હનુમાનજી મંદિર ખાતે તારીખ 22/1/2025 બુધવારના રોજ પ્રભુ શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત પ્રથમ વર્ષ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પ્રભુ શ્રી રામજીની શોભાયાત્રા માંજલપુર સરસ્વતી પીપળિયા હનુમાનજી મંદિરથી માંજલપુર ગામ પ્રમુખ પ્રસાદ સર્કલથી દરબાર ચોકડીથી લઈ પીપળિયા હનુમાનજી મંદિર ખાતે શોભાયાત્રા પરત ફરી હતી. ત્યારબાદ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન સન્ની ગુપ્તા, શુભમ પવાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાજપના કાઉન્સિલર કેતનભાઈ પટેલ, માંજલપુર વોર્ડ 18ના પ્રમુખ કૃણાલ જોશી પણ હાજર રહ્યા હતા. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા.
આ વિસ્તારમાં માંજલપુર સરસ્વતી ચાર રસ્તા પીપળિયા હનુમાન મંદિર, ત્યાંથી આપણે ભવ્ય રામ મંદિર જ્યારે બન્યો 2024 22 જાન્યુઆરીને રોજ, ત્યારે પ્રથમ વખત આપણે રથયાત્રા કાઢી હતી. પછી હવે આને દર વર્ષે આપણે એવી રીતે જ કાઢવાનું નક્કી કર્યું છે, એટલે દર વર્ષે અમે 22મી જાન્યુઆરીના રોજ રથયાત્રા અહીંયાથી કાઢીશું. અહીંથી અમે ચાલીને જ જવાના છે, પગયાત્રામાં જ છીએ, રથ ખેંચીને જ લઈ જવાના અને અહીંથી માંજલપુર ગામ જઈશું, માંજલપુર ગામથી પ્રમુખ પ્રસાદ ચોકડી, દરબાર ચોકડી અને પાછા અહીંયા. અને અહીંયા આવ્યા પછી અમારે મહાઆરતીનું આયોજન કરેલ છે, એટલે બધા મળીને 200-500 જેટલા બી ભેગા થશે બધા મહાઆરતી એક સાથે કરીશું.